બોખા દાંત પડી જશે તો આમ સવાય હારા જતા હશે. રોટલો થારો સવાય નહીં, ડાબા તો પોસા થઈ જાય ને, સવાય જાય ને હારા. એ સવાય જાય છે ને હારા. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ ને આજે આપણે જવાનું છે ખેતર. મોટા ભાઈ ને અંકિતાબેન ને બધા ખેતર જતા રહ્યા છે, આપણે જવાનું છે એટલે આપણે પણ ખેતર જવાની તૈયારી કરી વાળી છે. નેશ્વરીના પપ્પા?
હા, પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરાને. તો આપણે હે ને આજે જવાનું છે ઢુકડી વાડીએ.
ટુકડી વાડીએ?
હા, ના જ ને.
ના જ ટુકડા ખેતર. હા, હંધાઈ ના જ ગયા છે ને.
ગયા છે, હાથી બાતી ને એવું બધું હાંકવાનું ને એવું બધું હાલે છે, એટલે હકાઈ ગયું છે એવું છે ને?
હકાઈ
એ વાડી હકાઈ ગયું, ડુંગરમાં હકાઈ ગયું.
બે ઠેકાણ હકાઈ ગયો, હવે ખાલી નીંદવાનું બાકી છે.
ખાલી નીંદવાનું બાકી છે.
હા.
કેમ કે હમણાં હું બે દી બહાર ફરી આવ્યો ને એટલે મને ખબર નથી, એટલે પૂછું.
હા, શિવાની પપ્પા જતા રહ્યા હતા ગિરનાર.
ગિરનાર ચડવા ગયા હતા, પણ હજી એનો ઠાકોડો નથી.
ઉતરો
પગ બગ બધું દુખે.
દુખે છે.
થતું. કોક એમ કે ને બે પગથિયા ચડવાના 100 રૂપિયા આપો તોય ના પડું છું, નથી જોતો.
એમ
પગ જ એવડા દુખે, શું કરું?
એવું છે એમ ને.
એટલે 20,000 પગથિયા ચડીને આવ્યો.
એટલે સડા તો 10,000, ઉતરા 10,000, એટલે 20.
ઘણા 20 હતા ને, ચડવાના હતા ને ઉતરવાના કોણ ઉતરશે?
હા, એ તમારે જ ઉતરવાના.
હા, તો પછી
કેક મજા આવી અત્યારે એમ નહીં, ચોમાસામાં અત્યારે ન્યા જવા જેવું કેવું છે?
તો આ બધું તમારે જો અનુભવ ને એમ કહેવાય કે જાણવું હોય તો આપણે અમિત રિંકલ નામની ચેનલ છે, એમાં જરાક આટો મારતા આવજો. તમને બધાને તો ખબર જ હશે, તો એમ જણાવી દો. એમાં તમને ગિરનાર ચડવાનો અનુભવ થાય.
કેવો અનુભવ આવે ને?
અનુભવ થાય છે. કેમ આમ વાદળ હાવ અડી અડીને જતા હોય ને એવું લાગે.
કેવો આનંદ આવે.
કેમ થાય ખબર છે? આ પાપડ હોય, મારી દાઢી હોય, આમાં બધામાં જણ સોટે જાય, વાદળ આમાં ઠલવાતા જાય. આમ ઝાકળ આવ્યો હોય ને કેમ આમ જણ થઈ જાય દાઢીમાં ને વાળમાં ને બધે એમ, એ રીતે ચડ્યું ને એટલે એવો એવો અનુભવ થતો. પણ એ બધું તમને જોવા અમિત રિંકલ વ્લોગની ચેનલમાં જોવા મળશે.
એવું છે. તો ઈ ચેનલની પણ તમે મુલાકાત લેજો. તો ચોમાસામાં ગિરનાર જાવું કે નહીં જાવું ઈ એમાં તમને જોશો ને પછી ખબર પડી જશે નહીં?
હવે અને હવે આપણે વાડી જવાની તૈયારી કરો.
વાડીએ જવાની તૈયારી કરવાની છે ને શિવાની પપ્પા જો પરસેદી લાવ્યા છે. હજુ સાંજે બધા ઘરે હોય ને એટલે સાંજે દેવા જવાની છે, કેમ કે દિવસે તો બધા આડાહવળા નોખા નોખા કામે જતા રહ્યા હોય. વાડીએ જવાની તૈયારી જો આપણે ઠેલી ને આમાં દાળ ભાત લીધા છે ને શિવાની પપ્પા કાકા આવા નનકા નનકા રમકડા લાવ્યા છે ને બા ટમેટા ને મરચા લઈ આવ્યા છે, આવું બધું છે. અને બસ હવે આપણે વાડીએ જવાની તો ફૂલ તૈયારી થઈ ગઈ છે, પણ શિવાની બેન છોકરા હારે રમવા જતા રહ્યા છે, એને લઈ આવીએ આપણે. આ બૂટ પહેરો, હાલો વાડીએ જવાનું છે, હાલો. આવું છે? આવું નથી આવું ભાઈ, તું આનંદ રે ને. આવું છે?
હા, કેટલી રાજી થઈ ગઈ. તો હાલો, શિવાની બેન ને આપણે બૂટ બૂટ પહેરાઈ દેવી અને પછી હાલતા થઈ જઈશું. નહીં શિવાની, આવું છે ને? આવું તો કે જો છોકરાએ રમવા નહીં જવું હવે? નથી જવું, નથી રમવા આવું, એને વાડીએ આવવાનું છે શિવાની બેન ને. બરણી દાળ ભાતની બરણી. નિહાન હાટું બધા હાટું દાળ ભાત લીધા સામા. પછી ખેતર જઈને ખાવાના નહીં શિવાની? દાંત આવે શિવાની, લાલો હવે નહીં. બસ દાદા બેહું છે. જો દાદા સંતોષ ને બધા જાય. જો તો આપણે ટુકડા ખેતર આવી જાય છીએ અને તમે તો આ ખેતર જોયું જ નહીં હોય, કેમ કે આપણે આ ખેતર બહુ આવ્યા જ ન હોય, નહીં શિવાની? હવે જો ઈ બાજુ જવાનું છે. ક્યાં છે ઈહાનભાઈ ની? ઈહાનભાઈ ની છે. આપણે ઠેઠ વસલો શેઠો છે ને ઓલી બાજુના ભાગમાં નીંદવાનું હોય એવું કામકાજ શરૂ છે, કેમ કે એમાં થોડુંક વધારે ખડ છે. હાલો, શિવાની બેન આપણને લઈ જાય છે કે બાજુ? બૂટ બૂટ પહેરલો. હાલો, આમ નહીં જવાનું આપણે, હા આમ જવાનું. બાપુ ક્યાં છે બાપુ? હા હાલો, શિવાની આમ લઈ જાય છે આપણને.
તો આપણે છે ને વાડીએ પૂગી ગયા છીએ અને અહીંયા મસ્ત મજાની માંડવી થઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ. પણ હાલવામાં થોડીક આપણે તકલીફ પડે.
જુનાગઢ ચડી આવે ને, ગિરનાર ચડી આવે ને એટલે.
ગિરનાર ચડાય ને એટલે. તો આપણે આવી કાંઈક સરસ મજાની માંડવી થઈ ગઈ છે અને શિવાની બેન મને ફોન નથી લેવા દેતી.
કોનો મોબાઈલ છે? મમ્મીનો?
હા,
મમ્મીનો છે. આપણે જો તો વંશભાઈ તને દેખાય છે? વંશભાઈ લાન ફાળો તે આપણી માંડવી કેવડી થઈ ગઈ છે, જુઓ તો ખરા, કેવી સરસ મજાની અમારી માંડવી દેખાય છે, લીલી છમ હરિયાળી ને હરિયાળી.
ઘણી મોટી થઈ ગઈ કા?
દેખાય.
ખડ જ ન દેખાય, પણ હાથી બાથી ફરી ગયા એટલે ઓછું દેખાય, નકર તો ઘણું દેખાય.
આમાં તો છે ને આ પડામાં ઓછું ખડ છે.
હાથી હાલે ને એટલે એમ થાય કે ઉગાવ બુગાવ હોય એવું બધું દટાઈ જાય એટલે ઓછું ખડ થાય.
આ પડામાં ઓછું છે, ઓલા પડામાં ઝાઝું ખડ છે, એટલે એમાં નીંદવાનું ચાલુ કરવાનું છે.
એવું છે.
નહીં શિવાની? ઝાઝું ખડ હોય ને પેલા નીંદવાનું, થોડું ખડ હોય ના તો પછી વરસાદ આવી જાય તો હાલે ને. તો સરસ મજાના લીંબુડીના છાંયે ખાટલો છે ને વંશભાઈ અહીંયા આરામ કરતા હતા ને ભાગ ભાગ પડ્યો છે ને જો ચેવડો ખાધેલો છે ને વંશભાઈ એ. હે વંશભાઈ, વંશભાઈ ઉયો જો જેમ કે વંશભાઈ થઈ ગયો છે બોખો. વંશને દાંત પડી જશે ને એટલે એનું મોઢું નથી દેખાડતો. નહીં વંશ? આ આજે તો તારું મોઢું દેખાડતો. વંશ હમણાં મોઢું આપણે દાંત કઢાવા છે. વંશનું મોઢું કેવું લાગે છે એમ?
બખેસ એ બખેસ, જો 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 જો.
ખાલી મોઢું એક વાર તો દેખાય, એક વાર દેખાય.
વિહારને બહુ પીવું છે, પાવ.
લાવો લાવો. કાશીવાની ભેલો તરસ્યો થયો છે.
ભાઈને પીવું છે.
એને પીવું છે ને ભેલાને પીવું છે, બેને પીવું છે. લાવ હું પાવું હો થોડુંક આમ. હા.
ભાઈલા.
એ બખેસ, હા, એ તો ખરા.
બોખો સલાખો લઈને દોડશે હમણાં, જોજો.
એ ઓલું પેરાશૂટ બનાવે છે એટલે.
સલાખાનું.
એ કાકા ઢોળમાં. હા, પછી નો ઘરની જેમ પાણી હોય. હા, પાણી
પહેલા પીવા દે.
પાણી આમ તો બોખો દોડે તો આમ તો ઈ ઉડવા કરે છે પેરાશૂટ જેમ.
ઈ ઉડે.
ઈ કઈ થોડું ઉડે.
પણ ઇન્કોર નો પવન છે ને એટલે જો જો ફુગો તો થાય છે.
આવું કામકાજ હોય અમારે વંશભાઈ.
આ કેવો પવન આવે છે સર.
સરસ મજા.
પણ હારી નીંદર આવતી છે નહીં વિહાન?
વંશ આમ વી ગયો છે ને એટલે હાથ પાડે.
હંસ વંશ તો આવડે નહીં, હંસ એમ કરે છે. પહેલા બોલાવ અહીંયા.
હાથ પાડ તો આમ ઠેઠ વી ગયો, હાથ પાડ.
ભાઈ, ભાઈ.
ફુઈ ફુઈ.
ફૂઈ એમ કે છે, હું તેમ સમજી ભાઈ એમ સમજી.
ફૂઈ. કોણ આલ્યો હોસ બટા?
ફૂઈ ક્યાં છે? લો લો, હશે લો.
ફુઈ એન ફુઈ આલ્યો આમ તો.
એમ ફૂઈ નીંદવા મળે જો. હા હા.
ફુઈ જોતો તાર ફુઈ આવી.
ફૂઈ નીંદવા મળી, વિહાનની ફૂઈ. તો ખેતર તો દાળ ભાત મીઠા લાગતા છે. અંકિતા બેને ખાવાનું ચાલુ કરી દીધું. આ બાજુ વંશભાઈએ નહીં વંશ અને શિવાની બેનને ખવડાવતા. શિવાની બેન જો આમ એ ને લીંબુ આપણે નાખવો હોય તો એ લીંબુડીમાં તોડીને લઈને નાખી દેવાનું, ખટાશ ઘટે ને તો. લીંબુડી અહીંયા છે એટલે હજુ આમાં દાળ ભાત છે ને હજી મોટા ભાઈને એને ખાવાના છે, પણ લીંબુ ઘટે છે નહીં બસ, એટલે લીંબુ બીંબુ નાખીને સરસ મજાની મજા આવે ખાવાની. બોખા દાંત પડી જશે તો આમ સવાય હારા જતા હશે. રોટલો સારો સવાય નહીં, દાળ ભાત તો પોસા થઈ જાય ને સવાય જાય ને હારા. એ સવાય જાય છે ને હારા. હવે દાંત નહીં દેખાડે. હાલ શિવાની, તું બે તને ખવડાવું.
શિવાની બેનને કેવું ખાવાનું હોય?
હાલતા હાલતા દોડતા દોડતા તાર માંડવી નીંદવાય.
લીનતા લીનતા ખાવાનું કા બટા? આમ તો? હા.
ભૂખ ન લાગે ને છોકરીને.
શરૂ જ રાખવાનું. હા, બસ જોઈએ એમ.
થાય. અને માંડવી નીંદવાનું પણ ચાલુ છે અને આટલામાં હાથી વળી વળીને હાલી ગયું છે અને આટલામાં હાથી બાકી છે. શું કામ બાકી છે?
કેમ કે આમાં થોડુંક બહુ વધારે રેસકાણ થાય તો આમાં બધી આમાં ઢાંઢાની વાળે ને ઢાંઢાના ખરિયા એમ કહેવાય કે વેચ વેચવા આમ ખૂતે જતા હોય, એટલે પછી અહીંથી જ વાળી લીધેલું છે હાથી.
હા, એટલે પછી આમાં હારી ખરાઈ દેશે ને હજી તડકા પડશે ને વરસાદ નહીં, આમાં છે ને હાથી હાલશે ને બાકી અહીંથી ને આમ હાથી હાંક્યું છે. એવું છે નહીં.
તો ઓલું આટલા સારુંથી ના પાછળનું હાંકવાનું બાકી રહે છે ને એટલે અહીંથી ને પછી વાળ લીધા છે, નકર તો બધું બાકી રહે એમ થાય.
તો બધે ખડ થઈ જાય ને આટલામાં જ નીંદી વાળવી, ઓલું તો બધે કેટલું નીંદવું પછી એવું ન. તો વાડી આપણે સરસ મજાનો કૂવો છે ને શિવાનીના પપ્પા આ કૂવા બારું પાણી આવી જશે ખૂબ.
જેટલું બહાર પાણી ભર્યું હતું ને એટલું કૂવો આ ધારે પાણી તો કૂવામાં આવી ગયું. કેવું આમ એમ જ થાય ઠાકો બનાવ્યો તો.
આમ તો એમ જ લાગે ને ટાંકો હોય એવું. રિંગ બાંધેલી મજા આવે ને નાવાની.
પણ નાવા નથી, પાણી પછી પીવાનું ક્યાં ભરવા જવું?
આમાંથી પીવાનું ફરવાનું છે એટલે કેવું સરસ મજાનું.
પડે તો કેટલું આમ.
ધબાકો મારી લીધો.
હા, અત્યારે ટાઈટ આવે, અત્યારે નો નાવાનું હોય, તડકા બડકા હોય, અત્યારે તો વાદળા થઈ જશે નથી.
તડકો ન નીકળે, તડકો નીકળે ત્યારે નાઈ લઈએ.
હા, કેવું ચોમાસામાં પાણી રે નહીં ઉપર આવે.
અને કૂવો બંધાઈ ગયા પછી કેવી મજા આવે.
હા, દેખાવે.
કેવું સરસ મજાનું દેખાય.
આ ઓણ જ આપણે કૂવો બાંધ્યો છે, નકર તો એમનો હતો એટલે ઝાડવા ને એવું બધું ઘણું ખરું હતું. અને આ બાજુ જો આ રેસખાણ થાય ને એટલે ખાડામાં પાણી છે. તો હવે આપણે ઘરે જતું રહેવાનું છે. વંશભાઈને આપણે બેસાડતું જવાનું છે, એટલે ઓલી ગાડીમાં પણ ત્રણ જણ આવી જાય અને આ ગાડીમાં પણ બધા હમાઈ જાય નહીં વંશભાઈ? વંશભાઈ પીપરના પપુડા બનાવે, વગાડ તો વાગે છે. લ્યો, નો વાગ્યું, નો વાગ્યું. હવે જશે.
અને આપણે વંશભાઈને ઘરે ક્યાં લઈ જવાના? આપણે એક શરત ઉપર જ લઈ જવાના, મોઢું દેખાડે ને અહીં કરે ને તો જ લઈ જવાનું, નકર નહીં.
દેખાય તો લઈ જશું, નકર નહીં લઈ જાય.
તો નથી લઈ જવાનું, તો જવા દે હાલ પાછો હાલ. તો કઈ નહીં, ના ના.
હા, નથી લઈ જવાનું તો દેખાય
ઓકે દેખાય તો નથી લઈ જવાનું હાલ.
તો ગાડીમાં નહીં બેહારવી.
તો ગાડીમાં નથી બેહારવાનું.
એકવાર દેખાડ દે તો તરત જ હાલતું થાવ. ચાલ, એકવાર દેખાડ દે.
હંસાઈને કે લાઈક ને સબસ્ક્રાઇબ કરે.
ઓ હંધા લાઈક કરી દેજો અને સબસ્ક્રાઇબ કરજો વંશભાઈ ની.
જો.
આમ હેઠું મોઠું રાખ તો અસલ લાગે છે જઈએ.
તમારા બોખા ભાઈ.
હાલો તો જઈશું. હાલ.
હાલો શિવાની ઓલી ગાડી હાલ બોલા.
હા, એ ગાડી એટલે જાય નહીં, આપણે આ ગાડી લઈ જવાની છે. તો ટાટા, હાલો શિવાની ને ટાટા કહી દો. હાલો ટાટા.